Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વડોદરા ખાતે કોર્પોરેટર ડૉક્ટર રાજેશ શાહના દત્તક વિસ્તારમાં ભવ્ય સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો. કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહના દત્તક વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, મંગલ પાંડે રોડ, વડોદરા ખાતે સામા ઘટક 10 આંગણવાડી ખાતે સ્વેટર વિતરણના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ સમિતિના નવનિયુક્ત ચેરમેન આદિત્ય પટેલ, વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય ડોક્ટર જીવરાજભાઈ ચૌહાણ, વોર્ડ પ્રમુખ દુષ્યંતસિંહ જાડેજા, સાથી કોર્પોરેટર છાયાબેન, રેડક્રોસ ચેરમેન ડોક્ટર પ્રવીણભાઈ જોશી અને ખૂબ મોટી સંખ્યામાં મહાનુભાવ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં સ્વ શ્રીમતી મધુબેન ભાલાનીના સ્મરણાર્થે આખા વોર્ડ 3માં આવેલી બધી આંગણવાડીઓના બાળકો માટેનું સ્વેટર વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. મહાનુભાવ સૌપ્રથમ પંડિત દીનદયાળ ઉપાધ્યાય કિતાબ ઘર મુલાકાત લીધી. ત્યારબાદ આંગણવાડીમાં પહેલાના સાત કુપોષિત બાળકમાંથી બધા જ સામાન્ય થતા માતાઓ, આંગણવાડીની બહેનોને સાચા અર્થમાં સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ પ્રસ્થાપિત થવા બદલ સૌને અભિનંદન આપ્યા. ત્યારબાદ બધા જ બાળકો વિસ્તારમાંથી આવેલા બહેનોને, આંગણવાડીના બહેનોને સ્વેટર વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 300થી વધારે સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું અને છેલ્લે અલ્પાહાર સાથે સૌ છૂટા પડ્યા.